હાય મિત્રો, Cooking Class Sumitaમાં આપનું સ્વાગત છે. આજે હું જારા વગર જ ભાવનગરી ગાંઠિયા બનાવીશ. બહારથી ક્રિસ્પી ને અંદરથી પોચા, બિલકુલ બહાર જેવા જ સફેદ અને ટેસ્ટી બનશે. એકવાર બનાવીને ખાશો તો બહારના ગાંઠિયા લાવવાનું જ બંધ કરી દેશો. તો ચાલો મિત્રો, આજની રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં 500 ગ્રામ બેસન લઈશું. મિત્રો, બહાર જે પેકેટનું બેસન આવે છે તે જ લઈશું. આ બેસન એકદમ ઝીણું આવે છે. ઘરનો લોટ થોડો કરકરો હોય છે, જેથી ગાંઠિયા સારા બનતા નથી અને વ્હાઈટ પણ નથી થતા. જ્યારે ભાવનગરી ગાંઠિયા બનાવીએ ત્યારે પેકેટનો જ બેસનનો ઉપયોગ કરવો. કપનું માપ કરીએ તો 2.5 કપ બેસન લીધો છે. તમે તમારા ઘરે કોઈ પણ વાસણનું માપ સેટ કરી શકો. 1 ટીસ્પૂન કાળા મરી લઈશું. મરીને અધકચરા પીસીને લેવાના છે, જેથી ગાંઠિયા પાડવામાં વચ્ચે જાળીમાં અટકે નહીં. 1 ટીસ્પૂન અજમો લઈશું. અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરીશું. 1 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. બિલકુલ ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. મિત્રો, તમે મારી ચેનલ હજુ સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરજો. હવે ગાંઠિયા બનાવવાનો જે મેઇન ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે તે પ્રોસેસ કરી લઈએ. તેલ પાણીનું મિશ્રણને મિક્સ કરવાનું છે. જે કપથી તમે લોટ ઉમેર્યો છે તે કપથી જ માપ કરતા હોય તો હાફ કપ પાણી ઉમેરવાનું છે. મારે આ નાનો કપ છે તો મેં આખો કપ ઉમેર્યો છે. 1 કપ તેલ પણ આ પાણીમાં ઉમેરી દઈશું. અડધી ચમચી ગાંઠિયાના સોડા ઉમેરીશું. આ સોડા કરિયાણાની દુકાનેથી તમને આસાનીથી મળી જશે. બહારના ગાંઠિયામાં પાપડખાર હોય છે, પણ મિત્રો હું આ સોડાનો જ ઉપયોગ કરું છું. 1 ટીસ્પૂન સોડા ઉમેરીશું. હેન્ડ મિક્સર લઈને તેલ અને પાણીને મિક્સ કરી દઈશું. આ મિશ્રણને મિક્સ કરવા માટે તમે હેન્ડ બ્લેન્ડરને બદલે મિક્સર અથવા બ્લેન્ડરમાં પણ મિક્સ કરી શકો છો. એકદમ સરસ રીતે તેલ અને પાણી મિક્સ થઈ ગયું છે. આ પાણીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. 2 ટીસ્પૂન નમક યાની કે મીઠું એડ કરીશું. તમે ટેસ્ટ મુજબ વધુ ઓછું લઈ શકો છો. બરાબર મિક્સ કરી દઈએ. આ મિશ્રણથી ગાંઠિયા એકદમ પોચા અને ક્રિસ્પી બને છે. હવે લોટ બાંધીશું તો આ લોટમાં જે તેલ અને પાણીનું મિશ્રણ છે તે ઉમેરી આ મિશ્રણ થોડું થોડું ઉમેરવાનું છે ને લોટ બાંધતો જવાનો છે.
તો તેલ અને પાણીનું મિશ્રણ ઉમેરીને લોટ બાંધી લીધો છે. પહેલાં લોટને થોડો આ રીતે કઠણ જ રાખવાનો છે. હવે ગેસની સ્લો ફ્લેમ પર તેલ મૂકી દઈએ, જેથી બીજી પ્રોસેસ કરીએ ત્યાં તેલ ગરમ થઈ જાય. હવે આ લોટના બે ભાગ કરી લઈશું. એક ભાગમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું ને મસળતા જઈશું. આ રીતે થોડીવાર મસળવાથી લોટનો કલર એકદમ વ્હાઈટ થઈ જાય છે. તમે જોઈ શકો છો, બંને લોટમાં કલરમાં ઘણો ફરક છે. એકદમ પરફેક્ટ ગાંઠિયા માટે લોટ રેડી છે. સેવ પાડવાનો સંચો લેવાનો છે ને તેમાં આ રીતે જાડા હોલવાળી જાળી આવે છે તે લેવાની છે. સંચામાં આ રીતે ફરતી બાજુ ઓઇલ લગાવી દઈશું. હવે આ લોટને આપણે આ સંચામાં ભરી દઈશું. હવે તેલ ગરમ થયું છે કે નહીં તે પણ આ રીતે ચેક કરી લઈશું. જો, આ તેલ એકદમ પરફેક્ટ રીતે ગાંઠિયા બનાવવા માટે રેડી છે. હવે ગાંઠિયા બનાવી લઈશું. આ સંચાની મદદથી ગાંઠિયા પાડી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. મિત્રો, એકદમ સરસ રીતે ગાંઠિયા બની રહ્યા છે ને એક પણ ગાંઠિયા તેલમાં એકબીજાને ચોટશે પણ નહીં, એકદમ છૂટા પડી જશે. ઝારાની મદદથી બહાર લઈ લઈશું. બધા જ ગાંઠિયા તળાઈને રેડી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ફરસાણની દુકાન જેવા જ એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા ગાંઠિયા બનીને રેડી છે. તો મિત્રો, તમે જરૂરથી ટ્રાય કરજો. બાય મિત્રો, ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે.